હેલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં મજામાં થઈ. અમારી ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે આપણે ભાવેશભાઈનો અને લીલેશભાઈનો ભાઈનો બર્થડે હતો, તો આપણે કેક કાપીને અત્યારે રેસ્ટોરન્ટમાં આવ્યા છીએ અને આપણે અત્યારે રાઈસ અને મંચુરિયન ઓર્ડર કર્યો છે. અને આ ભાઈ આમ જો, આ જોઈ શકો છો, આ ભાઈ અમારા કિંગ લીન બેઠેલા છે. આ ભાઈનો જન્મદિવસ હતો, એક આ ભાઈનો જન્મદિવસ હતો. હા, અમે બધા લોકો અત્યારે અહીંયા રેસ્ટોરન્ટમાં આવ્યા છે જમવા માટે, કેમ કે આ લીલેશભાઈ ને અમારા ભાવેશભાઈની દોનો બે બે પાર્ટી આપે છે એટલા માટે. તો બન્યા રહેજો અમારી ચેનલ પર. અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી દેજો મારા મિત્રો. તો મિત્રો, અત્યારે અમારી ઓર્ડર કર્યો, એ ઓર્ડર તો આવ્યો નથી, પણ અત્યારે સલાડ ઓલરેડી આપી દીધો. અમારા ભાવેશભાઈના, લીલેશભાઈની બધા અત્યારે સલાડ ખાવા મળ્યા હતા, કેમ કે અત્યારે સલાડ આવી દીધો નથી, અમારો ઓર્ડર આવ્યો નથી. તો મિત્રો, અત્યારે આપણો ઓર્ડર આવ્યો હતો ને આપણે હાવ કંટાળી ગયા અને જે ઓર્ડરમાં અત્યારે ખાલી સલાડ એક જ આવ્યો હોય. એટલે હજી આપણે ભાઈને પૂછ્યું, ભાઈ, કેવા મંચુરિયમનો અમારો મંચુરિયમનો ઓર્ડર કર્યો છે, કેવા આવી છે? પણ ભાઈ કે ઘડીક વાર વાર લાગશે કે ઓર્ડર આવી જાય, કાંઈ વાંધો નહીં. આપણે ભાઈ વાટ રહી છીએ, ત્યાં બેઠા. તો આમ જો, આ બધા થુલિયા મારે, આમ જો મળ્યા હતા, કેમ કે અત્યારે સલાડ આવી દીધો નથી, અમારો ઓર્ડર આવ્યો નથી. તો મિત્રો, અત્યારે આપણો ઓર્ડર આવ્યો હતો ને આપણે હાવ કંટાળી ગયા અને જે ઓર્ડરમાં અત્યારે ખાલી સલાડ એક જ આવ્યો હોય. એટલે હજી આપણે ભાઈને પૂછ્યું, ભાઈ, કેવા મંચુરિયમનો અમારો મંચુરિયમનો ઓર્ડર કર્યો છે, કેવા આવી છે? પણ ભાઈ કે ઘડીક વાર વાર લાગશે કે ઓર્ડર આવી જાય, કાંઈ વાંધો નહીં. આપણે ભાઈ વાટ રહી છીએ, ત્યાં બેઠા. તો આમ જો, આ બધા થુલિયા મારે, આમ જો. તો મિત્રો, અત્યારે ઓલરેડી આપણી ડીશ આવી ગઈ છે મંચુરિયમની. આપણે એક જ ઓલી આવી છે ને, તો આ ભાઈ મંચુરિયન વેચવાવાળા છે, તો તમે જોઈ શકો છો. જો, આપણો ઓર્ડર આવી ગયો છે અહીંયા અને ઓલરેડી એટલી વેટ કરાવ્યા બાદ અત્યારે આપણો ફાઇનલી ઓર્ડર અહીંયા પૂગી ગયો છે. અને અમારા તો આ ભાવેશભાઈને ખાવાનું ચાલુ કરી દીધું. આ અમારા, હા, ભાવેશભાઈને તો. મિત્રો, અત્યારે આપણે મંચુરિયન ખાવાનું ચાલુ કરી દીધું છે.
મારે ના પાડતે.
હેલો મિત્રો, તો અત્યારે આપણે મંચુરિયમની ડીશમાં આવી, મંચુરિયમ પૂરી થઈ ગઈ અને હવે રાઈસનો ઓર્ડર કરેલો છે, પણ રાઈસ હજી આવી નથી. કેવા આવે કોને ખબર, આજ આવે કાલ આવે કંઈ ખબર નથી હવે. એટલે રાઈસ આવે એટલી વાર છે આપણે હવે મિત્રો. એટલે હવે આપણે રાઈસની વાટ જોઈને બેઠા છીએ ઓલરેડી. એટલે રાઈસ આજ બને કે ન બને એ આપને તો ખબર નથી. આપણે ભાઈને પૂછી જઈએ હમણાં. હમણાં આવી રાઈસ બનશે તો આવી છે, ને કાંઈ નહીં, આપણે બિલ ચૂકીને ભાગી જાવ. તો ઓલા પર આ ભાઈની બધા રાઈસ ને એવું બનાવે છે. તો આ તો મંચુરિયન ખાવામાં બીજી હતી.
અમે બે ડીશ ખાલી કરી.
ને અમે બે ડીશ ખાલી કરીને બેઠા હતા. હવે રાઈસની વાટ જોઈ રહ્યા હતા. તો મિત્રો, અત્યારે આપણે જમી લીધા અને જમવાનું આપણને બહુ જ સરસ મજાનું મળ્યું હતું અને તમે પણ આવવાનું ભૂલતા નહીં પારસ રેસ્ટોરન્ટમાં, ગાંધીની પુતળાની બાજુમાં એક સાઈડ ડાબી સાઈડમાં પારસ રેસ્ટોરન્ટ. અહીં તમને બધી ચીજ મળી જાય, પનીર ટિક્કાનું શાક, પંજાબી ડીશ, તમારે મંચુરિયન, રાઈસ, ગમે એ વસ્તુ જોતી હોય, પાવભાજી તો મળી જશે. તો કોની રાહ જોવો છો મિત્રો? જલ્દી આવી જાઓ પારસ રેસ્ટોરન્ટ તળાજા ગાંધીની પુતળાની બાજુમાં.